અમદાવાદના રાણીપ વિસ્તારના કાળી ગામમાં ગરનાળામાં 6 દિવસથી વરસાદી પાણી અને કાદવને લઈ અને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
અમદાવાદ શહેર સ્માર્ટ સિટી અને વર્લ્ડ હેરિટેજ સિટીની ઓળખ ધરાવે છે. ગાંધીનગર લોકસભામાં કરોડો રૂપિયાના વિકાસના કાર્યો કરવામાં આવતા હોવા અંગેની વાતો કરવામાં આવે છે, પરંતુ આજ લોકસભાના સાબરમતી વિધાનસભા રાણીપ વોર્ડમાં આવતા કાળીગામ ગરનાળામાં વરસાદ બંધ થયાના 6 દિવસ બાદ પણ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. ગટરના ગંદા પાણી તેમજ વરસાદી પાણી હોવાથી કાદવ કિચડ થઈ ગયો છે. તો 13મી મેના રોજ મંગળવારે સાંજે ત્યાંથી પસાર થતા 5થી વધારે લોકોના વાહનો સ્લીપ થઈ ગયા હતા, જેમાં 3થી વધારે તો મહિલાઓ પોતાના એક્ટિવા ઉપરથી પડી ગઈ હતી. સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. તો ભાજપના રાણીપ વોર્ડના કોર્પોરેટરો અને ઇજનેર વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે નાગરિકો વાહન લઈને પડ્યા હતા. રાણીપ વોર્ડમાં કાળીગામ ગરનાળું આવેલું છે, જેમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. 1 ઇંચ જેટલો પણ વરસાદ પડે તો આખું ગરનાળું પાણીથી ભરાઈ જાય છે અને ગટરના પાણી તેમજ કાદવ કીચડ થઈ જતા હોય છે. તો વરસાદ બંધ થયાના 6 દિવસ પછી પણ આ ગરનાળામાં પાણી ભરાયેલું છે, કાદવ થયો છે, જેના કારણે આ વિસ્તારમાંથી વાહન લઈને પસાર થતા લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. જે લોકો પોતાના વાહન લઈને ગરનાળામાંથી પસાર થયા હતા તે લોકો વાહન લઈને સ્લીપ થઈ ગયા હતા અને પડી ગયા હતા.